જેઠના પહેલા પંદરામાં સોટાસોટ થાય. અને પાછલા પંદરામાં પણ એવું થાય. અમુક જગ્યાએ પાછલા પંદર વધારે પણ પડે. આ ફેર અધિક મહિનો જેઠ મહિના બેસે. જેઠના પહેલા પંદરામાં સારો વરસાદ થશે. પાછલામાં પણ સારો વરસાદ થશે. અષાઢના પહેલા પંદરામાં વરસાદ થોડો ખેંચાશે, પણ અમુક જગ્યાએ સોટા સોટી થાય અને પાછલા પંદરામાં પણ સારો વરસાદ થશે. અમુક જગ્યાએ પાણી પણ રહેશે દેખાય. અમુક જગ્યાએ વધારે પણ રહે, અમુક જગ્યાએ ઓછો પણ રહે. શ્રાવણના પહેલા પંદરામાં સારો વરસાદ થશે. શ્રાવણના પાછલા પંદરામાં અમુક જગ્યાએ નદી નાળા સલકાય એવો વરસાદ થાય. ભાદરવાના પહેલા પંદરામાં સારો વરસાદ છે. પાછલા પંદરામાં અમુક જગ્યાએ ઓછો પણ રહેશે અને અમુક જગ્યાએ ભય પણ થાય. આસોના પહેલા પંદરામાં પણ સારો વરસાદ છે. પાછલા પંદરામાં અમુક જગ્યાએ પડશે.
શ્રાવણ અને ભાદરવામાં વાવાઝોડું આવશે અને વરસાદ પણ સારો થશે. ફાગણ અને મામા માઠું થાય. ઢોર માણસે બીમારી રહેશે. દેવી દેવતાઓના પૂજા પાઠ કરાવતા રહેજો અને એના લીધે સારું રહેશે. જોગણી માતાનો માર ભાઈ વધારે છે. ભાઈ અમુક ટાઈમે ઉજવણીઓ પણ કરતા રહેજો, બહાર ગામથી આવેલા ભાઈઓ બહેનો પણ. ભાઈ દર વર્ષે માતાજી કહે કે બહારથી આવેલા અને ગામના ભાઈઓ ઉજવણી કરાવતા રહેજો તો જ સારું રહેશે.
બોલો મેલડી.
બોલો મેલડી, બોલો ખોડિયાર.